પાંચ લીટર મોકલાવો મારા વાલા. મિત્રો, આ શબ્દ તમને અવારનવાર ઇન્ટરનેટ પર સાંભળવા મળતો હશે. એકદમ અલગ અંદાજથી પોતાના બ્રાન્ડની માર્કેટિંગ કેવી રીતે કરવી તે સહજ સિંગતેલના માલિક પાસેથી બધાને શીખવું જોઈએ. ખરેખર મિત્રો, આ વ્યક્તિ ટૂંક સમયમાં લગભગ ગુજરાતના એંસીથી વધુ શહેરોમાં પોતાનું તેલ પહોંચાડી ચૂક્યા છે અને આજે દર વર્ષે કરોડો રૂપિયાનું ટર્નઓવર કરે છે. પરંતુ મિત્રો, સહજ સિંગતેલની કહાની એટલી સરળ નથી જેટલું તમે વિચારી રહ્યા છો. સહજ સિંગતેલના ઓનર મનીષ પટેલ ખૂબ જ મહેનત કરીને અહીં સુધી પહોંચ્યા છે. એક સમયે ખોટી પાવલી પણ તેના ખિસ્સામાં નહોતી અને આજે ગુજરાત પર રાજ કરે છે. મિત્રો, તમે પણ સહજ સિંગતેલના માલિકના જીવન સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો જાણવા માંગો છો ને, જે તમે બિલકુલ નથી જાણતા? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. સાથે અમે તમને અન્નપૂર્ણા તેલ અને ખજૂરભાઈના વિવાદ વિશે પણ થોડી ઘણી માહિતી આપીશું. બસ ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, મનીષ પટેલ સહજ સિંગ તેલના સ્થાપક અને માલિક છે. મિત્રો, કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાન અમદાવાદમાં નવા આવેલા મનીષ પટેલે ઓક્ટોબર બે હજાર વીસમાં અમરેલીમાં એક નાનકડી તેલની ફેક્ટરી શરૂ કરી હતી. તેઓ ઘરે રાંધેલા ભોજનના અધિકૃત સ્વાદને પાછું લાવવા માટે શુદ્ધ, બિન પ્રક્રિયા વગરનું તેલ બનાવવા માંગતા હતા. કેવી રીતે સહજ તેલ લોકપ્રિય બન્યું? મિત્રો, સહજ તેલની પ્રથમ બેચ જી ટ્વેન્ટી મગફળીનો ઉપયોગ કરીને બનાવવામાં આવી હતી. સકારાત્મક પ્રતિસાદથી મનીષ પટેલને ઓરિજિનલ તેલના ફાયદાઓ વિશાળ પ્રેક્ષકો સાથે શેર કરવા પ્રોત્સાહિત કર્યા. સહજ તેલ ટૂંક સમયમાં વધુ માંગમાં આવી ગયું હતું અને એંસીથી વધુ શહેરોમાં વિસ્તરણ થયું હતું. સહજ તેલમાં દરેક વસ્તુઓ સરળ રાખવામાં આવે છે. આપણું શિંગદાણાનું તેલ માત્ર વાસ્તવિક મગફળીથી બનાવવામાં આવે છે. કંઈ પણ વધારાનું નથી, કંઈ છુપાયેલું નથી, જેથી તમે પ્રકૃતિના અમૃતથી તમારા ખોરાક અને શરીરને પોષી શકો છો. પામ ઓઇલ જેવા પ્રોસેસ્ડ વિકલ્પોને છોડી દો અને સહજ સાથે હાર્ટ હેલ્થી ફેટ્સ સહિત ચરબીનું આરોગ્યપ્રદ સંતુલન પસંદ કરો. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ અન્નપૂર્ણા તેલ અને તેના વિવાદ વિશે. મિત્રો, સોશિયલ મીડિયામાં જાણીતા ખજૂરભાઈએ સિંગતેલનું બ્રાન્ડિંગ કરવા અન્નપૂર્ણા તેલ સાથે કામ કર્યું હતું, પરંતુ માર્કેટિંગનો એકો ગણાતા સોશિયલ મીડિયાના સ્ટારે વધુ નફો રળવાની લાહાઈમાં અન્નપૂર્ણા તેલનું નામ બદલીને ખજૂરભાઈ સિંગતેલ કરી દીધું હોય તેવી ગેરસમજ ઊભી કરી દીધી છે, જેના કારણે અન્નપૂર્ણા જેવી બાર વર્ષ જૂની તેલ કંપનીને નીચું જોવાનો વખત આવ્યો હતો. સોશિયલ મીડિયામાં અન્નપૂર્ણા સિંગતેલ બ્રાન્ડને અલગ અલગ રીતે બદનામ કરતી કોમેન્ટ્સનો ઢગલો થઈ રહ્યો છે, ત્યારે સમાજસેવી બનીને માર્કેટમાં ફરતા ખજૂરભાઈએ પોતાના ફાયદો મેળવવા એ જાણીતી બ્રાન્ડને બદનામ કરી દીધી છે.
જાહેરાત કરવામાં સમાજને નુકસાન થશે કે નહીં એ જોયા વગર તાજેતરમાં જ સો હજાર કરોડના કૌભાંડમાં આવનાર બીઝેડ ગ્રુપનું માર્કેટિંગ પણ પૈસાના ભૂખ્યા ખજૂરે કર્યું હતું.